Vadodara શહેરમાં આવેલ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જે કહેવાય છે કે જે કર્મચારીઓ છે, આ લોકોને દિવાળી પછી નોકરીમાંથી બેદખલ કરવામાં આવે છે. માનનીય વડાપ્રધાન સાહેબ જે લોકોને નોકરી મળે, સાથે જે બેરોજગારી મુક્ત થાય તે માટે આજે તમામ કર્મચારીઓને માટે એક સંસ્થાનું આયોજન કરે છે અને સંસ્થા દ્વારા જ્યાં તમામ કર્મચારીઓ જે કહેવાય છે કે જે ઝીરોમાંથી આજે હીરો બનાવી છે, ત્યારે એ સંસ્થા દ્વારા આજે આ તમામ નોકરિયાતોને નોકરીમાંથી બેદખલ કર્યા છે. ત્યારે અમે કલેક્ટર સાહેબને પણ આવેદનપત્રના મારફતે પણ રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી આ તમામ કર્મચારીઓનું કોઈપણ જાતનું સાંભળવામાં નથી આવ્યું. અને માનનીય મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ સાથે જે કહેવાય છે કે વડાપ્રધાન સાહેબ સુધી અમે તમામ રીતના મેસેજો લેખિતમાં મેખિતમાં પહોંચાડ્યા છે, છતાં પણ આજ દિન સુધી કોઈપણ જાતનું નિરાકરણ આવ્યું નથી. જેના કારણે આજે અમે ધરણા કાર્યક્રમ કરવાનું તમામ કર્મચારીઓએ વિચાર્યું હતું અને આજે ધરણા કાર્યક્રમ પર અમે લોકોએ આજે બેઠા છે અને ચોક્કસથી જ્યાં સુધી આ તમામ કર્મચારીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા જે ધરણા કાર્યક્રમ ચાલુ રહેશે અને તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા અધિકારીની રહેશે.
કઈ જગ્યા પર ધરણા પર આવેલા?
આજે કલેક્ટર કચેરીની બહાર અમે ધરણા કાર્યક્રમ પર બેઠા છે અને તમામ મહિલાઓ, પુરુષો સાથે બેઠા છે અને અમારી જ્યારે માંગણીઓ, તમામ જે માંગણીઓ છે, આ માંગણીઓ જ્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી અમારું આંદોલન ઉગ્રમાં ઉગ્ર શરૂઆત રહેશે, એની ખાસ કરીને નોંધ લેવી. એટલે અમારી ખાસ માંગણી છે કે વહેલામાં વહેલી તકે ન્યાય મળે તેવી આશા અપેક્ષા રાખીએ છીએ.
એક લેડીઝની.